કરો, ગૌચર લૂંટવાનું બંધ કરો. બંધ રહેશે, બંધ રહેશે, ગેટ બધા બંધ રહેશે. ગાય અમારી પાછી આપો, ગૌચર અમારા પાછા. હાય રે સરકાર, હાય હાય, તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો.
MAHESANA કલેકટર કચેરીને આખરે તાળાબંધી કરી દેવાઈ. હવે તમને થશે કે આ તાળાબંધી કરી છે કોને? તો અલોડા ગામના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ આખરે બંધ કરી દીધો છે. અલોડા ગામની ગૌચર જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી ભરત દેસાઈ નામના વ્યક્તિ લડત ચલાવી રહ્યા છે, પરંતુ તેમને કોઈ પણ પ્રકારનો ન્યાય નથી મળતો, એટલે રોષે ભરાઈને આજે તેમને કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો છે અને પોતાની ગાડી કલેક્ટર કચેરીની આગળ જ મૂકી દીધી છે. એટલે પોલીસે તાળું તોડી ભરત દેસાઈની અટકાયત કરી છે.
આખા રાજ્યની અંદર અત્યારે હાલ ગાયને રાખવા માટે આ લોકો લાયસન્સ માગે છે. સામે બાર લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો છે કે આ લોકોએ ખાધેલા છે. મારા ગામની અંદર બે તળાવ, વસડી ને મેણા, સરકારી આ લોકોએ જે ખાધી ભાઈ, પડતરો ખાધી ને ગૌચરો ખાધા એ તો ગયા, પણ પાણીની જે મૂળ પરબ કહેવાય એ પણ આ લોકોને મૂકવી નથી. ચાર વર્ષથી હું આ કેસમાં રોજ એટલે મજબૂત લડત આપું છું. એસએસઆરડી માં અમારો કેસ મૂળ ફસાવેલો છે. જ્યાં સુધી એસએસઆરડી માં ના નિકાલ પડે ત્યાં સુધી અમે ઉપર ઉપર હાઈકોર્ટ કહે છે ભાઈ તમે અહીંયાથી, હવે એમને ન્યાય નીચે તો આપતા જ નથી. જ્યાં સુધી એસએસઆરડી નું ના પતે ત્યાં સુધી પેલા ઉપર જઈએ તો કે ભાઈ ભાઈ તમે નીચે જાઓ, નીચે વાળા કે ઉપર જાઓ. ચાર વર્ષથી ગામના લોકોના વીસ વીઘા બીજી જે બીજી જગ્યા છે એના રસ્તા બંધ કરેલા છે. દસ દસ ફૂટના જે જગ્યા રાખી છે ત્યાં આગળ મૂળ ખાડા કરી દીધા છે. એ લોકોના રોજ રોજ ગાડીઓ અને મશીન જેસીબી. મેં એક અઠવાડિયા પહેલા અહીંયા આગળ શાંતિથી એવી અરજી આપી હતી કે સાહેબ અમારા કેસનો નિકાલ કરો, નહીં કરો તો હું હાઈવે બંધ કરાવી દઈશ. પણ મને આજે રાત્રે એવું થયું મનમાં કે હાઈવે ઉપર તો બિચારો કોક આવતો જતો હોય, લોકો બિચારા એફઆઈઆર હેરાન થાય, તો હું એકણ જ મારો લોક હારી જ બંધ કરાવી દઉં. અમે હું મારા મોતને વાલું મરવા માટે ફરું છું, પણ મારા ગામ માટે હું લડું છું. મારા ઉપર કાંતિ ખોડિયાલ આક્ષેપ મૂકે છે કે આને મારા પાસે પૈસા લેવા છે. ચાર વર્ષમાં મેં ક્યારે પૈસા માંગ્યા હોય, એના પાસે એક પણ પ્રૂફ હોય તો હું આ લડત આજથી જ બંધ. અને એને મને દસ જણા જોડે, દસ આગેવાનો જોડે, મારી પાસે ચાર રેકોર્ડિંગ છે, એના માથા ભારે માણસોના મને મારી નાખવાના, મને પૈસા આપવાના, મારા બાળકો સ્કૂલે જાય છે, મારા બાળકોને મારવાના, આ બધા જ રેકોર્ડિંગ છે મારી પાસે. હું પ્રૂફ વગર નહીં બોલતો.
તમારી રજૂઆત તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગળ હવે?
આ ગેટ બંધ ન બંધ રહેશે, આ ગેટ ખોલવાનું બિલકુલ નથી.